દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આવે છે હું આવે છે, તો મારી સાઈડ બોલજે ખાલી, હા કાઢી નાખું ઈનો.
આબા દો, આબા દો સરપંચ.
આ તો પેલા બે જણા કાન પતંગ આલવા.
ઓવા આયા તા ને.
ખરેખર મારા વર્ષો શરમ જ નહીં આવતી વાન તો પતંગ ફાડી નાખ્યો તા ફાડી આવતો તો હું તે.
એ પાસે જુઠ્ઠું બોલવાનું ચાલુ કર્યું.
ચમ?
તું પતંગ મારો હાલ, ગમે તે કર પતંગ લઈને હાલ, નકર ભગત તને ઉભો ને ઉભો કુટી બાળે લ્યા.
આ પતંગ નહીં.
આ પતંગ છે લ્યા?
સગન આવું બોલે.
અલે પતંગ હતો આર્યો, પતંગ હતો આર્યો, ફાટેલો પતંગ થઈ ગયો સારે હવે.
પતંગ છે?
પણ પતંગ મુઈ નહીં ફાડે સરપંચ, પેલા બેને ફાડે છે, મગને અને પેલું બાબુના બેને. મારું નામ તો હાલો.
મને એવું ખબર લ્યા, એટલે મને એવું ખબર કોને ફાળે?
હું હગી વાસી હું જોયું હાથમાં ઝૂંટાઈને ફાડ્યો છે મારા.
એમ નહીં હોભળ, એને બે જણા આયા હતા ને, એ કે ભગતે ફાળ્યો અને તું કે બે જણા ફાળ્યો, આમાં તો માનવાનું કાનું લે.
ખરેખર આને બે મારી આબરૂ કાઢી મેલી સરપંચ. આ પછી બે હાથ જોડું છું અને કીધું માથું નમર કહેતા હતો. હું એ પતંગ નહીં ફાડ્યો, ખોળા પૂગજો.
કોને ફાળે પતંગ? આવું જુઠ્ઠું બોલવાનું રવા દે, બનાવવાની વાતો કરે ને પકતરા. હું તને હારી રીત ઓળખું છું, તું જાણો હતો ને એટલા જ દાવો નીકળેલો ઈ.
જાણો હતો ને ત્યાં પતંગ ફાડતો હતો, અચાનક મારો તો પતંગ ફાડવા પડી કેજો.
ભગત તું ગમે તે કર, હાલ તો હું ભગત કરું છું, ગમે તે કર આગુ પાછું, પણ મારો પતંગ હતો ને એવો ને એવો મનાલ.
તો હું તોય લાવ બાપા, હું તોય લાવ કેજો.
તમને
ત્યાં થોડું કઈ મું ફાડ્યો છે, હું લઈને આલું તમને.
તો પછી ઘેર હું કાવા કુડાઈને લઈને આવીએ પતંગ?
તો તે ઘેરથી નહીં લાવ્યો, આ તો રસ્તામાં જડ્યો તો મને.
સાચું બોલવાનું રાખ કે સાચું બોલવાનું રાખ કે ક્યાંથી પતંગ કોણ લઈને આવી તું?
ઘેરથી પતંગ લઈ હું આવ્યો તો, પણ વાયકન થા પર લાવતો હતો ને ત્યાં રસ્તામાં પતંગ મને જડે તો. અરે અમે શું થયું ખબર હે? કેનાલ પર હું આવ્યો ને ત્યાં પેલા બે ચાર ચોરી કે બેસી રહેતા, તે પતંગને મેં પટ્ટી મારી પણ પાછા બી રહી બાબુ આવીને પકડ્યો ન કરી પતંગ જ ફાડી નાખ્યો. શું કરવાનું?
ઓહો હો ભગત, કહાની તો જબરજસ્ત બનાવી તું તો લે ભાઈ.
હું હતો એકલો હતા બે, એક જામ હતો બસી દબાઈ હતી ને ખરેખર ખોળો ના આવ્યો ને તો તે મળ્યા રોમ બોલે ભાઈ રોમ થઈ ગયો.
મારી જેવા સારું હતું પાર આવત.
એ હું તો મારી બોલ કલે ખબર નહીં પડતી બરધે.
તાણ આ સરપંચ મરવા દાડો આવ્યો છે તાણ.
સારું તે બીજું શું થાય કે
કે મારું એટલે લે કે મારું ભગત, એને મારો લાખોમાં એક પતંગ હતો.
આલે આલે કીધું ને સરપંચ.
તું ગમે તે કર પણ મારો પતંગ લાવજે, નકર ટૂંપો હજી આલ્યો નહીં પણ ટૂંપો આલ્યો.
અરે સગા સોલા કલે એ એટલે બરધે વાય સોલા કી નહીં પકડવાનું.
બળધ્યા નહીં તો મારો મુતાક પતંગ તાણી આલે એમ કે.
હા પતંગ પૈસા બે બે હાથ જોરું, હું તો લાવે પતંગ આલું તો મોન પેલા બે ફાઈન તને લઈ આવજો.
સરપંચ આ પતંગ તો ફાડ નાખ્યો અને એવું કરશો?
હા કા, હા કા સગા લા કા કોને ફાડી નાખ્યો?
મગન એ બાબુ એ
હા બે હતા, બે નોમ આવ્યો. કાલ તું એમ કે ખોળાય ફાળે એટલે હું માની લ્યો લે.
ના ખોરો નતો આમાં, મગન બાબુ બે હતા.
કશો હતો નહીં, એ તો તું હાચો કઈ રે બે હાચા. લે હેઠ બાબુલાના ઘેર પેલું, પછી પેલા મગનના ઘેર.
ચમ ના યો કે હું નહીં આવું.
ફાળે કુને એ તો મારે
જો કે હું નહીં આવું, અમે બે લડવાનું થઈ ગયું છે. ઓહો, એ મારે બે જણ તો એ જીવ લઈને નાઠા તોથી.
તમે લડવાનું એટલે લે, એટલે તું ઈ નહીં આવી.
ના, હું નહીં આવું.
અરે ચોરા તું શી તું બનાવવાની વાતો કરે એ સગન જલ હેડવાન.
સરપંચ ઉતરણ બગાડો ભગત નહીં હો, અમે તમારી બગડી જ છે, તમારી બગડી ઓની બગાડીએ.
ઉત્તરાયણ બગડી શક બગાડવી છે.
સરપંચ ભાઈ છે બાપા કહું છું, હું ઘેર નહીં આવું. સરપંચ કે સમજાય કે ભાઈ
તું તો નહીં, તારો સોયલો આવશે. હેડવાન હેડવાન કર તું,
ના, હું નહીં આવું. સરપંચ રવા દે. એ મેકલે મેકલ્યો
કશો વાંધો નહીં.
મેલું
એટલે તમે આમ કરી લે.
મેલો મેલો.
મેલ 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 બાબા નહીં એટલે ચમ લે
ઓ એ બાપા હું ઘેર નહીં આવું.
ચમ
મારો મહી નાખો મને, પણ હું ઘેર નહીં આવું.
આર્યો ને આર્યો અસલ પતંગ નો ચોર આર્યો જ છે.
ભગત તું જ છો ટકા.
હું નહીં ચોર, ચોર તો પેલા બેસી.
હા તાણ મરતો મરતા
હેડવાન કર મોડી, હેડવાન કર.
એક વાત કહું, એક વાત કહું, અંગાત આવ ખરા, પણ હું ઘેર નહીં આવું.
ના તો અલ્યા ઘેર નહીં પીની ચોકી રહી ને ઈ બોલાવશું હું ફોન કરીને.
એક કામ હું ભણીને તમે બે જજી, હું નહીં આવું.
તમે લે કોનેથી બી હોય
મને બીક લાગે છે.
કને બીક લાગે
તું
એ મગન ને બાબુ બે જણાથી
આ નહીં પણ સરપંચ કોમનો.
અમે તો સો પણ જે ટાઈમે હુમલો કરીને કોઈ નક્કી નહીં, મને દાસમાં ગાલી રહ્યા છે રે.
એટલે તું આમ આ સુધી બંકો હતો ને લે,
બંકો હતો, અમાર નહીં રહ્યો. માં ખાઈ ખાઈને બંકો આવી રહ્યો. અમે
તારા લક્ષણે માર ખોશે, તારા લક્ષણે ભગતલો. હેલો
આવશું પણ હા કોક આકડો ના કરશો,
યાર? કામ હું પાછા પગ રાખી છે.
તમે એટલે આવશું એટલે લે
ધક્કો ના મારી શકનો તો કહી દીધું.
ભાઈ ભાઈ હેડવાન કર, હેડવાન કર. તમ તક્કુ નહીં એટલે હેડ
આવતો નહીં પણ દેખાતું નહીં તમને.
હેડવાન કર લે. એ ભગતા
અરે
નહીં દોરું, નહીં દોરું, નહીં દોરું.
આર્યો રહ્યો ને આ કુના જેવો પાછો ખબર છે? મનિયાળી જેવો પાછો આર્યો.
હા,
હરમ હેડ હેડ આમ તો પગી દુખાય એટલે તારા બાને કિલોમીટર દોડાયો, કિલોમીટર દોડાયો,
પગે દુખાય છે, લાગે તો પગ ભાઈ ગયો મારો.
સરપંચ લઈ લઉં કાતો.
એ તો જતો નહીં પાછો. સગનલાલ ગોમમાં મોટામાં મોટો ગોમનો ચોર આર્યો જ છે, પણ બહાર નહીં પડતો આર્યો.
અરે બાપા ચોર નહીં, હું તો ભગત છું.
ઓવા
એ તો તારું નામ જ પગત છે, પણ મોયલા ગુણ તો મહાદેવજી જ જોણી.
ભગત, આ પતંગની હાલત થઈ ને એવી હાલત તારી થાવ.
એટલે હું કહું ખબર તો જેલમાં લઈ જવાનું મને
જેલમાં નહીં લઈ જવાનો, કુણને પતંગ ફાડ્યો ને એ જ જોવાનો છે.
તો પછી મેલો કહેતા હું કે પકડો નહીં, નહીં જવાનો હું.
આ તો નાઈ ગયું લે.
તો આ વખત તો દોડો ભગત તો માળી માળી સોડિયો પાડી નાખ્યો.
આ કદ દોડું સપા તો તમારી સોગન નહીં દોડું ભાઈ,
મારી સાગન લે, મારી સાગન ખાય છે લે હજી તો મોરી થાતું.
નહીં ખાવી.
ભગત ને મહી નાખ્યો લાગે છે. આ એનો જ બખાડો લાગતો હતો સરપંચ નો, ભગત બેવાનો જ છે બખાડો. જવા દે, નકર પેલા પતંગ પતંગ કરી.
અરે હું તને કહેતો તો હજી તો હાચું બોલજે.
એ
હું કહેતા કે ના વાળી કરું હજી તો.
એ ઓ બાપા,
ખોળા વાળી
અલે સરપંચ સરપંચ, આર્યો ચોર નહીં બાપડો.
મરી ગયો મરી ગયો.
કોને કીધું ચોર નહીં એટલે?
અલે પતંગ તમારો બાબુડો લઈ ગયો છે.
ના લે મેલ દઉં પતંગ લે, પતંગ લે તો એક પતંગ આ પડો હોત કરી આલજે થશે.
અલે પતંગ તો હું તો તોય લઈ આલું.
એ ખોરા, આ પતંગ કાકને ફળાશે બોલજે.
આ જોજે હાલત કરી પતંગની.
ઓમો સરપંચ એવું છે,
પતંગ ગમે તે કરીને લઈ આલજે, નકર પતંગની હાલત જેવી વાની કરી દિયો.
પણ ઓમો ભગત નો કશો હક નહીં. પેલા બેહોને ફાળ્યો છે.
હું કઈનું એક કહું છું પણ મોનતા જ નહીં યાર. બે હાથ જોડે ને તો હવે મોનતા નહીં આ બે જણા તો.
આર્યો છે ને બાપડો, તમારી ઇકન લઈને આવતો હતો પતંગ.
ખબર છે ભગત નો કણતો આઈ ગયો, લંબા વાળો આઈ ગયો. મને ખબર છે ભગત ના ઉપરામણમાં તમે ચમ આયા છો.
અલ્યા હું તો સરપંચ કોઈનું ઉપરાંત નહીં લેતો, આ તો હું તો જે હાચું હોય ને એટલું કહું છું.
ખોળા તને હું હારી રીત ઓળખું છું, ગમે તે કરજે મારો પતંગ હોત પડતા પડતા જોવા ન કે ખોળા. પછી ખબર છે ને સરપંચ નો ધપાટો.
એ સાચી વાત. મેં તને કીધું તું ને કે જીએ નહીં જીએ નહીં માર ખાય, પણ મારું કેવું છો મોની સીધું
પેલા ભૈસા બધું પતંગ આવવા થતો હતો,
તે આલ્યો ને.
હાલ્યો જ ને લાફા ખાધા જુદા.
એટલે હું કરવાનું છે એમ કે ને વાત દબાવવાની નહીં.
હવે પટી ગયું સરપંચ, પતંગમાં રોવો છો.
હું પટી ગયો એટલે હું એ હા કા હા કા
આ બધું વાહ, એક કોમ છે મારે. 5-25 કે લઈ લે, પટાઈ લો આટલા પાર આવે કે છે
મને એવા લાગી તને
કે કઈ વાત તો નાખી દઉં કોઈ.
સરપંચ ના હોય તો હું છે ખબર છે વાત આમ રોડી વાળો
ચમ એટલે
જે પૈસા લેવા હોય ને આલસ ભગત.
ભગત પૈસો વાળો થઈ ગયો.
લે જે આવે 5 રૂપિયા પતંગ ના 5000 આલો છે.
ચાલો પૈસો વાળો થઈ ગયો લે, ચાલો પૈસો વાળો થઈ ગયો એમ કે.
મારા પૈસા રહી તો ખોરા ફાણ ઉછેર લઈને આલું તમારે.
પણ સરપંચ પૈસા લઈ લે, આ પતંગ તો હોશ થાય એવું લાગતું નહીં,
હે એ આ પતંગ જોતો પતંગ નહીં લ્યા.
પણ આ હોશ નહીં થાય.
એટલે હું કઉ છું 5 રૂપિયા પતંગ છે ને 5000 આલો છે.
ખોળિયા બનાવવાની વાતો ના કરતો, મારા પતંગ જ જોવા છે તો.
5 ને 100 ચાલે કે લઈ લે
અલે એમાં તો હું મોર મેલ્યા છી, શું હજાર આલો છે?
અરે એનો મારો જાદુઈ પતંગ છે, તને ના ખબર પડે પતંગની.
અલ્યા પણ એવો તો હું જાદુ કરે છે રે
અરે ગમે તે મારો જાદુ કરતો હોય કે ના કરતો હોય પણ મારો એક પતંગ જોવે છે.
ભગત. કર્યું નવી ચોઈ લાવશો પતંગ?
તો કાઢો રસ્તો આમાં.
તું ગમે તે કર, મરી જા પણ મારો પતંગ આલજે.
તો મરી જાઉં, મરી જાઉં કહેતા મારે પણ મરી જાઉં.
ના હોય ને, ના હોય ને તો તમારે હારું કાગળ જોવો છે ને, ભગત બનાવીને આલી દેજે એવાનો પતંગ.
હું બનાવીને આલજે એટલે બનાવટી લઈ લ્યો.
લે બનાવટી નહીં, હારો ને હારો જ કાગળ નો બનાવી છીએ.
આ પતંગ તો જો કેવો કરી નાખ્યો છે, તો પતંગ કેવું મેલ્યું છે લે. આ હેરો રે ને બોતળો જલી જલીને તોડી નાખ્યો છે ઓને.
ખબર ના થોડું કે સાચું બોલજો તમે. તમે કયો આમાં
એટલે આ પેલા બાબુલા વને તોડ્યો છે, પેલો બાબુલો ને પેલો મગન રહ્યો ને.
કોને તોડ્યો છે? કશો વાંધો નહીં, લાય ફોન લાવજો, બાબુ કરું લે ફોન લાઈન તું
ભગત ફોન આલજે.
ફોન જ નહીં રાખતો હું તો.
લ્યો તમારા પાસે નહીં કરો તા
તમારા પાસે. એટલે મને ખબર છે અરે રે ને બનાવવાની વાતો કરે છે કે બાબુડો નહીં આવે, પણ બાબુડો તો નહીં આવે ને તો એકી રીંગે બાબુ આવશે.
કરો સરપંચ ફોન.
ફોન કરો કે આમાં સાચું જૂઠું થઈ જશે.
તો પછી તો જુઠ્ઠું તો થઈ જાય, અવળો લબડાબો છે નેરમાં, પછી તું હંગાત ના રહેતો.
એક પતંગ દોસ્તી કોકનો જીવ ના લેવાનો હોય.
હાલ દેજે, હાલ દેજે પતંગ, હાલ દેજે. વાતો કરી છે.
કેટલા લેવાય પતંગ કયો ને?
ચમ કેટલા પતંગ?
ઓના આટા 10 આલુ.
રવા દે, રવા દે, રવા દે.
તમે સરપંચ ફોન લગાવજો તમે.
ભગત બે
લાગ્યો. હલો બાબુ, કેટલા હિલ્યા? તું ગમે તે હોય, બે જણો કે એક જણો, હાલ હોય આવો ઓફિસે. પણ મારું કોમ છે, તારે બહાર જવાનું પૂંછડામાં બેસી ગયું. તું હાલ હાલ હોય આવી જા ને. ઓવે હારું આવાજ છે ભગત, આખો પાછો ના થતો.
ઓય બેઠા જ છીએ.
ના થવ.
ઓવે એ તો હમણાં હાલ ખબર પડશે.
હું હતું બાબુડા, તે ગાય ગામ ઘેર આવ્યો તો
મગન સરપંચ નો ફોન આવ્યો હતો.
એટલે ખબર તો નહીં પડશે ને પતંગની?
ના, પતંગ ની ખબર પડાવી નહીં, હંતાર દીધો પતંગ એ.
બરોબર, એ તો પેલો રે ને નકલી ફન નાખ્યો ને તે વયા એ પતંગ ના તો ભૂલી જ જાય. કયા મારો જાદુઈ પતંગ જ્યો સરપંચ ના તેવું જ હશે.
પણ સરપંચ આકુડા કરતા હતા મને કે જોવા નથી, હા ના લાગીએ ઓફિસે એકન.
તો એક કામ કર, હું ઘેર જાઉં
એ ના લે,
એટલે પેલી પતંગ બીજી જગ્યાએ હંતાડીને આવું.
ના અંતરો પડ્યો. મને પાછું સરપંચ ની બીક લાગે, આકુડા કરીને આમ દરરોજ ઉપર તાન.
હા, સરપંચ એકલા જ હતા? આમ બીજો કોઈનો અવાજ આવ્યો તો?
ના, બીજા કોઈનો અવાજ આવ્યો નતો.
બરોબર,
મગરે તો મારું કામ પડ્યું સરપંચ ના, એટલે ફોન કરીને કહેતા હજી હું પીવું પાઉં દારૂ, એટલે ઉતર્યાનો વખત વધારે ના પીજો ના માટે.
મને ખબર પડી જાય તને કે એ બાબુડા કયા બે દાળ તું બંધ કરી દે.
હા હા, એ પીન ધાબા પર ચાલીને તો પરું ભૂઈ
સરપંચ ના હોય ને તો તેલ ઊંધું કરો અને વાંકા હાથું જૂઠું કરાવડાવો,
એ હવે જતો રહો ઘેર,
જે ના જવાય, ભારી જાય રે.
કારણ કે મોય હાથ ગલાવાળા છે, જે ચોરો છે ને એ પકડાઈ જશે.
ઈયટી ના જતો, નમતી ના હાલતો.
એટલે બાબુ હેડ કે પાસે હું એ મુરત ગડાવવાનો તો લે
આવ્યો સરપંચ. હું મુરા તો કરે શેતામાં હતો.
છતામાં તો બરોબર. એ ઉભો થાય ઓમાય તું.
બાબુડા એ સરપંચ આખો બાબુ જે હોય સાચું કહી દેજો, પતંગ કોને ફાડ્યો તો?
હા
અરે ભગત ને ફારે તો
એ બાબુ તું એ ફાડે લે બાવનો મુકા આલી પૈસા મુકા જીબ્બા લે કોક ના ખબર નહીં પડતી લે.
ભગત તારી શું આગળ પતંગ તું એ ફારે.
એ હાથ બોલ લે, હાથ બોલ લે, હાથ
એ હા તા જો
જો સરપંચ મારા સરપંચ જો
એ થોડા તો કહી દેજે, હાથ બોલ શું કહું.
ઉપાડે નહીં હો,
ભગત હાથ નહીં પાડવાનો, પેલા પેલા મોઢે વાત કરવાની.
નક ભાઈ અમારે હાથ તો સી.
આ બધા પતંગ કઈ ફાડે કહી દે.
હા તું એ
હાથ બોલ મગર, હાથ બોલ તું હવે.
અલે અમારું બેન પકડીને પતંગ લઈને નાઠો તો અને પછી છેવટે અમે પકે ને સરપંચ એટલે ફાડી નાખ્યો.
એટલે
એટલે નહીં હાથમાં ઝૂંટાઈને કઈ ફાડે તો કે છે
તું એ
એ
મને મને પકડી રાખી તો.
હા
આ તો પતંગ લઈને હાલવા થતો તો.
એ ખોળા વચ્ચે ચોપડીઓ કરવાની બે તું હોય બે વચ્ચે તો ચોપડીઓ કરી હું બોલું છું.
સરપંચ સરપંચ વાતો ખોરાય કે જોયા તા મોન તું એ કયો હતો
હા ખોળા તું તો જોયો તો લ્યા વધારાની ખોળા ડંપાઈ નહીં કરવાની. બે બે તું
જો સરપંચ આ જગ્યાએ જ અમે આવી જતા બાપડો બે પતંગ લઈને તમારી જોડે હાલવા જ આવતો હતો અને આવી જતો.
તું થોડું હાથ બોલ મગે, હાથ બોલ. પાછા પતંગ મું નીકળતો અને તમે ભાડે ને એટલે હજી સબ પટ્ટી મારી મુઈ સરપંચ. આમ પાછળ પતંગ પકડી પાડ્યો, આમ મને મારું પતંગ ફાડી નાખ્યો.
તારી ડોશીની શોખન કાજે.
મારી ડોશી સ્વાગત કહું છું.
એ તું કાલે તારી ડોશીની શોખન ભાઈ
ડોશીની શું આગળ ભગત ને પતંગ ફાર્યો.
માર વાત સાંભળો, તમે હા ને હાથ જૂઠું કરશું ને તો આ કે છે, આ પેલું કરશે, આપણને ખબર નહીં પડે.
ના હોય તો તેલું નું કરવું છે.
કોઈક આઈડિયા મારો.
જજે મંડળમાં મોટી કઢાઈ લઈને આવજે.
કરો કરો કરો, બરાબર છે. કેવું ન કરો તમે તાર
અરે લોચા
મગન ચિંતા ના કરે, ભગત નો હાથ પેલા ગલાઈએ પછી હું ગાલવા.
બરોબર. હું કહું અડાડવાનો જાપડે આમ બાલકો જ અને સોગન ખાઈ જોઈ ડોશી ના તું.
હા વાહ, એ તો શોખન આવો જુઠ્ઠામ ખવાય.
હે બાબુડા, હું કુછ બીજું વાતો કરો લે.
એ તો અમારી બેન વાત હતી સરપંચ.
જે હોય હાથું બોલજે, નકર હૈટા હૈટો થઈ ગયે.
સરપંચ એમ નહીં કહેતો હું આ ચોર છે ને આટલા તમે ઉભા રહ્યા જોઈ રહ્યા, પારો કે ના હોય તો ચોર નો.
એ એ એ પાડવાની વાત ના હોય લ્યા.
અમે ચોર હોત તો અમે બે પેલા આવા તમારી જોડે.
અલે મારવાની જરૂર નહીં, તમે બધા રહ્યા ને અડી જ રહેલા છો, આ તો નિમિત્ત અડી જાય.
સરપંચ કશું કરવાની જરૂર નહીં, આ પતંગ લઈને ગયા તારો.
અલ્યા બે લ્યા, તને ના નહીં પાડી, તું બોલ્યા વગર બેહી રહ.
શું કરવાનું તું કયો સરપંચ?
ચમ
આવો અનુ
હમણાં હાલ ખબર પડી જા, પેલી કઢાઈ આવશે ને એટલે પછી વારા પટેલ તમારે તૈણોના બોય હાથ ગાલવાના, જે બળશે એનો ચોર ખોળા, બરોબર ને ખોળા?
પેલો જ હું કરે સરપંચ હોય તો.
ના ના બરોબર છે.
તેલ ગરમ ચોક કરવાના આવે છે.
તમને
આ નહીં ચોર
એ મગન, હું તો ભાઈ વાત કરે જો કહું હો, નકર માં જે કોઈ ભૂંડો નહીં ફરી વાળી લાવવાના હોય.
કેમ એટલે?
મગન ડાયરેક્ટ ચોર ના કહે, તમે ગુનામાં છો, આ ગુનામાં છીએ, એટલે સરપંચ જે કરી એ કરવા દે.
ના આ લગાડ નહીં ચાલે.
એ હું આરા માટે જ કરું છું, જે ચોર હશે ને એ તો ખબર પડી જશે આખા ગામને.
પણ તમને ખબર ના પડી ચોર કોણ છે? આ રહ્યા છી ના રહ્યા પાડી છી.
એ ખોડિયા તું જોવા આવ્યો તો કે હું એ ફાન નાખે પતંગ
તો તેલમાં હાથ કરવાનું પેલું એ છે તારે.
મારા મોડું થાય છે.
જો
આ બધા તો આ બધા. હા,
આનું મોડું થાય નહીં લેતા ને. એ ભગત, એ ભગત,
એક મિનિટ, મારા કોમ છે.
હા
ત્યાં ડોશી સોકન ખા કે તું પતંગ મુઈ નહીં ફાડ્યો.
તારી ડોશીની સોગન
એ હા, ખૂબ મોકલ્યો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
જો સરપંચ ભગત હાથ ઉપાડો.
એ ભગત અંદર અંદર લસણ લે, અંદર અંદર લસણ.
એ બાબુ, એ એ મે મે
સરપંચ સરપંચ, આ ખોટું થાય છે, આ ખોટું થાય છે.
બધી ખબર છે ચોર ચિયો છે તો હું પકડી પાડ્યો છે, પણ હાલ કેવું નહીં.
કોને કેવો કહી દે હાથ ચાલાકી ના કરે.
એ મગન, કાલ તો બચી ગયો, હાલા ગેટ કો બચાવવા નહીં મારે.
એટલે તમે લડવા આવ્યા છો બે જણા બધા હોય
લડવાને તમે બોલાય ને એટલે આ છીએ.
તો પછી બેહી જાતું હોય.
જલ્દી કઢાઈ મેલો અને તેલ ઊનું કરો.
જેની કળાઈ નહીં લાંબી ખોળા, આખા નાખામાં ઉતરી જાય એવડો મોટો કળાયો મંગાબો છે તું તો.
ભેગો તમારે મોય હાથ ગાલવો પડશે.
પણ હું એ ગાલ દિયો, કશો વાંધો નહીં, તારો નંબર આવશે.
બરોબર છે. હું તો પતંગમાં જોણતોય નહીં,
ના ના સરપંચ લાયા હતા તો સરપંચ ચોર હશે લે
આ તો ચોર બધાય હોય.
હું કહું ના ચાલે હું જાદુઈ પતંગ.
હા ના ના લાય મગન.
હા પણ આપણે ભૂલી જઈએ.
હું
હો સરપંચ મારે થોડું કામ છે.
હા કો કે સરપંચ
તમે એટલે
જાદુઈ પતંગ શક નહીં આપણે શું કરીએ, જાદુ કરી દઈએ, આપણે બની જઈએ.
ઓ
આ કલર કલરમાં નાખીને હાથ તો હા
તઈ નહીં બળીએ.
બરોબર.
લેડો.
તૈયાર છીએ.
તમે તૈયારી લે
લઈ દો કરાય.
સમજણ પડી, આ બે મોત કોક દાળમાં કાળું છે.
પણ છોડવાનો તો નહીં ખોળા, તું ચોર હશે ને તો તને જ છોડવાનો નહીં.
ના, આમાં પતંગમાં હું કશું જાણતો નહીં હો.
તો બસ ઉપર લઈને કેમ આવ્યો તો લે ભગત નું?
ભગત નું તો ઉપરા લઈને આવું જ કે.
લેટજો આપણે મંગાવજો.
કશો વાંધો નહીં, બેહો બેહો, આવે છે, હાલ જ આવે છે.
એ કોણ લેવા છું?
બાબુ આપણા તો નહીં, એક વાર ના કીધા બેહવાન કરી તું.
બે એ છીએ. હા આપજી, હું કહું આપણો અમે આ નકલી જ છે ને પતંગ, આપણે જાદુઈ પતંગ ઘેર પડ્યો હોય ને તે ના હોય ને તો શક્તિ માં ગઈએ આપણને બળા ના ને એવી.
હા વાહ,
હા
સરપંચ ફોન આવ્યો તો આવનો તે બારે કહેવાનું ભૂલી ગયો મારે.
કોની આવું ફોન આવેલો પાછો?
મારે
એટલે વગર પરણાય ચોય આવું આવી લે બાબુ તો પરણો છે લે.
તેમ એટલે
અરે
હા કરી મેરે તમને ખબર નહીં સરપંચ.
એ બનાવવાની વાતો ના કરતો, ગમે તે હોય ને તો થઈને હાલ આવતો છે.
આ મારા ગાયો દોવા નહીં, હું આવું હાલ જ આવીએ.
સરપંચ કશું કહેવાની જરૂર નહીં. આર્યા ઘડીએ પડીએ ઓમ થઈને કોક ઘૂસપૂસ કરીને આવી ચોર આર્યા જ છી.
અરે પણ ચોર હશે તો ખબર તો પડશે. જો બે જણા કહી દઉં છું બાબુ ને મગજ, ચોર તો હશો ને તો ખરેખર આ વખત તો જતો નહીં કરવાનો.
હા ચોર હોય ને તો મહી નાખજો.
મારવાની જરૂર નહીં, મારવાથી ભૂંડી સજા આલવાની છે. હો વાતની એક જ વાત, જઈને આવતા રહો.
પણ લેજે.
અમે હોય ને હોય છીએ. આ પતંગની વલા થઈ જાય ને એવી જે ચોર હશે ને એવી ઓની વલા, એવી તમારી વલા.
હા હાલો ચોર.
એ હેટ ગમફાશ કર્યા વગર
સરપંચ.
જો હું કો બોલ્યો જોજો તો એ કે તારે ચોર
ભગત ચોર હશે તો ખબર પડશે કે નહીં પડે?
પડી જ જવાનું છે કે તો ના.
તો હું છોડું એવો છું.
સરપંચ ભગત તો ચોર નહીં તો
એ હાલથી ભગત ના નિર્દોષ ના કહેવાય. હજી પેલા આવી તેલ ગરમ કરીએ ને જે બળે એ ચોર.
બરોબર છે.
જગનલાલ હમાર તાર મોકલા હતા ને તો મને લાગતું નહીં કળાઈ આવે.
હા
તું ના તો લઈ આવજે હેડજે, એટલે વાત પતી જાય પછી.
લઈ આવું. હા મેડમ, હું એક લઈને આવું.
જલ્યું છે ને જલ્યું છે કોળા.